નમસ્કાર દર્શક મિત્રો, જીકે ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠાના ચોપલાનાર ગામમાં 150 વર્ષ જૂની ગરબાની પરંપરા જીવંત જોવા મળી હતી. નવરાત્રિની ઉજવણીનો ઉલ્લાસ હવે માત્ર નૃત્યમાં જ નહીં પણ વારસામાં જોવા મળે છે. હિંમતનગર તાલુકાના ચોપલાનાર ગામમાં 150 વર્ષથી ચાલી આવતી ગરબાની પરંપરા આજે પણ પોતાના પાંખો વિસ્તરી રહી છે. નવલી નોરતાની રાતે ચોપલાનાર પાસેના માંડવી વિસ્તારમાં લોકો પોતાની માનતાઓ પૂરી કરવા ઉમટી પડતા હોય છે. અહીં શેરી ગરબાનું વિશેષ મહત્ત્વ હોય છે. નાના મોટા સૌ પોતાના વ્યક્તિગત માન્યતાઓ લઈને તોલા ધરાવે છે. ગરબા જેનો ઉપદ્રવ ગર્ભ શબ્દ ઉપરથી થયો હોવાનું માનવામાં આવે છે. આજે પણ સમગ્ર સાબરકાંઠામાં ભક્તિ, ઉત્સાહ અને પરંપરા સાથે ઉજવાય છે. ઢોલ, ઢોલક, તાર અને હાથ તાળીઓથી ભક્તિભાવ જગાવવામાં આવે છે. પાંચમી પેઢી ચોપલાનાર ગામનો આ વારસાગત ગરબો હવે પાંચમી પેઢી દ્વારા સંચાલિત થાય છે, જે તેઓ આવતી.